નમસ્કાર ખેડૂત મિત્રો, Agriculture Engineer ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ મશીનનું નામ છે મક સ્પ્રેડિંગ ટ્રોલી, જેને ગુજરાતીમાં જો કહું તો ખાતર ફેલાવવા માટેની ટ્રોલી. ખેડૂત મિત્રો, આપણને ખબર જ છે કે ખાતરના ફેરા ભરીને અને ખેતરમાં તેને ફોળવું કેવું ખૂબ જ અઘરું કામ અને ખર્ચાળ કામ છે. પણ જો આગળ બતાવેલ જે આપણે મિની લોડર છે તેના વડે ભરીને અને પછી આ ટ્રોલી જો આપણી પાસે હોય તો આના મદદથી આપણે ખાતરને આપણા ખેતરમાં આસાનીથી ફેલાવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, સામાન્ય રીતે આપણે ટ્રોલીમાં ખાતર ભરીને નાના નાના ટકરા પાડતા હોઈએ છીએ અને પછી તેને મજૂરો દ્વારા ફોળાવતા હોઈએ છીએ. પણ જો આપણી પાસે આ ટ્રોલી હોય તો આખા ખેતરમાં એક સરખું ખાતર ફેલાઈ જાય છે અને જે આપણું ચોમાસે અથવા તો પિયત સાથે જે ખાતર તણાઈને ખેતરની બહાર વયું જાય તેવું આમાં થતું નથી. જમીનમાં એક સરખું ભળે છે અને આખી વાડીમાં એક સરખો એનો ફેલાવો થાય છે અને ખાતરના એક સરખો ભૂકો પણ થઈ જાય છે. આ ટ્રોલી જે છે એ નાના ખેડૂતોને પોસાય નહીં, પણ મોટા ખેડૂત હોય અથવા તો ટ્રેક્ટર દ્વારા ભાડે જતા હોય તેની પાસે જો લોડર અને આવી ટ્રોલી હોય તો તે ભાડા કરીને આસાનીથી આવક મેળવી શકે છે અને જે કામ કરવા માટે ઘણા દિવસો લાગતા હોય છે તે અમુક કલાકોમાં કરી નાખે છે. મિત્રો, ખાતર ફેલાવવાની જે ટ્રોલી હોય છે તેમાં મુખ્યત્વે બે ભાગ આવેલા હોય છે. આ જે ટ્રોલી હોય છે તેની તળિયે એક કન્વેયર બેલ્ટ હોય છે, જેના વડે ભરેલું ખાતર જે હોય છે તેને ટ્રોલીના પાછળના ભાગમાં ધકેલે છે અને પાછળ જે રોટર આવેલા હોય, સ્પ્રેડર આવેલા હોય તે તે ખાતરને વાડીમાં ફગાવે છે અને ખાતરનો બારીક ભૂકો જે છે એ આખા ખેતરમાં એક સરખો વેરાય છે. ખેડૂત મિત્રો, આ ટ્રોલીની જે પૂરી સિસ્ટમ જે છે એ ટ્રેક્ટરના પીટીઓથી ચાલતી હોય છે, પરંતુ ઘણા ખેડૂતોએ જુગાડ કરીને આ જે ટ્રોલીનું ટાયર ફરતું હોય છે તેની સાથે એક ચક્ર જોડીને તેનાથી પણ પૂરી સિસ્ટમને હકારે છે અને આ ટ્રોલીના મિની વર્ઝન પણ બનાવ્યા છે આવી રીતે. તો તમને આ બધા મશીન કેવા લાગ્યા? તમને કોઈ પણ કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરજો. અને હા ખેડૂત મિત્રો, આ લોડરનો એક ઉપયોગ કહેવાનું તો ભૂલાઈ જ ગયું. આ લોડરમાં તમે સારી એવી કોમેન્ટ ભરીને નીચે કોમેન્ટ બોક્સમાં નાખી પણ શકો છો. અને કોઈ પણ મશીન વિશે વધારે જાણકારી લેવી હોય અથવા તો ખરીદવું હોય તો તમે યુટ્યુબ ઉપર અહીં જે મશીનના નામ આપેલા છે તેને સર્ચ કરી શકો. આ તમામ વેપારી મિત્રોએ પોતાની જે પ્રોડક્ટ જે છે એની જાહેરાત યુટ્યુબ ઉપર મૂકેલી છે, તેના દ્વારા તમે કોન્ટેક્ટ કરીને તે લઈ શકો છો. તો વીડિયો પૂરો કરીએ, ફરીવાર મળશું. જય શ્રી રામ.